હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરન્ટને ભૂલાવી દે તેવા આપણે ઘરે ચીઝ સોસ પાસ્તા બનાવશું. એના માટે મેં એક કપ જેટલા પાસ્તા લઈ લીધા છે. પાસ્તા બનાવવા માટે એક મેં વાસણમાં ગરમ પાણી મૂકી દીધું છે. આપણું ગરમ પાણી થઈ ગયું છે એટલે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલું મીઠું ને અડધી ટીસ્પૂન જેટલું તેલ એડ કરશો એટલે પાસ્તા આપણા એકદમ સોફ્ટ બને. હવે આપણે એક કપ જેટલા પાસ્તા એડ કરી દઈશું. હવે પાસ્તાને ઢાંકીને નેવું ટકા જેટલા એને કૂક કરી લેશું આપણે પાસ્તાને. ઓવરકૂક આપણે પાસ્તાને નથી કરવાના, ફક્ત નેવું ટકા જેટલા જ આપણે પાસ્તાને કૂક કરવાના છે. હજી આપણા થોડાક જ પાસ્તા કૂક થયા છે, જોઈ લો ફ્રેન્ડ્સ, અડધા જ કૂક થયા છે. હજી આપણે ઢાંકીને, હજી પાસ્તા થોડાક કાચા છે એટલે ઢાંકીને પાંચ મિનિટ માટે એનો કૂક કરી લઈશ. ફ્રેન્ડ્સ, જોઈ લો આપણા પાસ્તા કૂક થઈ ગયા છે એટલે મેં ગેસ બંધ કરી નાખ્યો છે. ને ફ્રેન્ડ્સ, જોઈ લો આપણા પાસ્તા કૂક થઈ ગયા છે, કટકો થઈ જાય છે પાસ્તાનો, એટલે આપણા પરફેક્ટ પાસ્તા બફાઈ ગયા છે. પાસ્તાને મેં એક છન્નીમાં કાઢી લીધું છે. હવે આપણે બે વખત ઠંડા પાણીથી એને વોશ કરી લેશું એટલે આપણે એક્સ્ટ્રા બફાઈ ન જાય. એટલે બે વખત મેં ઠંડા પાણીથી કૂક કરી લીધું છે. હવે એને હું પાંચ મિનિટ એને ઠંડુ થવા દઈશ, પછી આપણે પાસ્તા બનાવવાનું શરૂ કરશું. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં બે ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે મેં એક નંગ જેટલી ઝીણી ચોપ કરેલી ડુંગળી, હવે ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લેશું. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે બે ચમચી જેટલા ફ્રોઝન વટાણા, બે ચમચી જેટલા સ્વીટ કોર્ન, હવે આપણે અડધી ટીસ્પૂન જેટલું મીઠું, એટલે સ્વાદ પ્રમાણે મીઠું. હવે આને પણ આપણે ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લેશું. આપણા ફ્રોઝન વટાણા અને સ્વીટ કોર્ન ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે, એટલે અડધા કપ જેટલી ટમેટાની પ્યુરી. હવે ટમેટાની પ્યુરી આપણી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને કૂક કરી લેશું. ટમેટાની ગ્રેવીમાંથી સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે, એટલે હવે આપણે સોસીસ એડ કરશું. બે ચમચી જેટલો સોયા સોસ, અડધી ટીસ્પૂન જેટલો રેડ ચીલી સોસ. આમાંથી તમારે કને કોઈ પણ સોસ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને બે ચમચી જેટલો ટોમેટો કેચઅપ, અડધી ટીસ્પૂન જેટલો ગ્રીન ચીલી સોસ. હવે બધા જ સોસીસ આપણે મિક્સ કરી લેશું. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો પાસ્તા મસાલો, પાંચ ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલું મીઠું, એટલે સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે બધા જ મસાલાને મિક્સ કરી લઈશું. હવે મેં ત્રણ ચમચી જેટલું ગરમ પાણી લઈ લીધું છે. આની અંદર આપણે એડ કરશું. આમાં હંમેશા આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે, નોર્મલ પાણીનો ઉપયોગ નથી કરવાનો.
હવે આપણે પાસ્તા એડ કરશું. હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. બધું જ મેં મિક્સ કરી લીધું છે. હવે મેં એક ચીઝ સ્લાઇડ લઈ લીધી છે. મેં ટોટલ બે ચીઝ સ્લાઇડ લીધી છે. હવે એના ઉપર આપણે ઓરેગેનો એક ટીસ્પૂન, અડધી ટીસ્પૂન જેટલા રેડ ચીલી ફ્લેક્સ ને ઉપરથી આપણે ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું. હવે એને ઢાંકીને પાંચ મિનિટ માટે એને કૂક કરી લઈશ. હંમેશા આપણે ચીઝ નાખ્યા પછી ઢાંકીને જ કૂક કરવાનું છે, તો જ આપણું ચીઝ મેલ્ટ થશે. ફ્રેન્ડ્સ, મેં જોઈ લીધું, પાંચ મિનિટ મેં એને ઢાંકીને કૂક કરી લીધું હતું અને આપણું ચીઝ પણ મેલ્ટ થઈ ગયું છે, એટલે આપણે બધું જ મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસ બંધ કરી નાખશું અને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું આપણે પાસ્તાને. ચીઝ સોસ પાસ્તા મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધા છે. ઉપરથી આપણે ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું. ચીઝ સોસ પાસ્તા તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. એની ફેવરેટ વસ્તુ છે, એટલે એમની મનગમતી વસ્તુ આપશો તો લંચ બોક્સમાં એને બહુ ગમશે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે ચીઝ સોસ પાસ્તા કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.